જી સર.
અ, છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન એક ટ્રક ચોરીનો આરોપી બિહારનો મૂળ રહેવાસી છે, એકલાક મોહમ્મદ એકલાક, જે ઘણા સમયથી વોન્ટેડ હતો, જેના વિરુદ્ધમાં અગિયાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે. એ વોન્ટેડ આરોપીને શોધવા માટેની તજવીજ ક્રાઇમ બ્રાન્ચ ચલાવી હતી. એ દરમિયાન એવી માહિતી મળી કે છત્તીસગઢના ગેવરા કોલસાની ખાણ, કે જે બહુ મોટી, એશિયાની સૌથી મોટી ખાણ છે, એમાં ડ્રાઇવિંગ કરી અને ગુજરાન ચલાવે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ અને કોલસાની ખાણમાંની બહાર વોચ ગોઠવી આરોપી બહાર નીકળતા તેને પકડી પાડેલ છે. પકડીને અત્રે લાવી એને અગિયાર ગુનામાં વોન્ટેડ જાહેર છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં એનું સિત્તેર મુજબનું વોરંટ નીકળેલ છે. પકડી અને આરોપીને ડુમસ પોલીસ સ્ટેશનના સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ ત્રણ પોલીસ સ્ટેશન, અમરોલીમાં બે ગુના અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે.
એના પર શું કરવું?